હવે બધા ડોહાન જઈને અને શરતના નિયમો કહી દઉં. એ વાત દોડશી, વાત દોડશી નહીં રે, વાત છોડી દો. એક નંબર.
અને આગેવાન જો કે આચો તારા યાર દોડી મોટો
લે તા મો તાર છે યાર, જો
ઓય યાર, આ બળાય.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો ભાઈ.
બળસો આઈ ગયા.
તો બે ઓ ઓ
ઓ વાપરો,
તમે તો કઈ ના ગયા તા યાર.
કઈના જ્યાં તા
તમારે શરતમાં ભાગ લેવાનો કે નહીં લેવાનો?
લેવાનો હોય ને કેમ નહીં લેવાનો ભાઈ?
પૈસા આવી ને ભાઈ હાલ
પૈસા તો એ ના અમારા પાસે આમ.
ઓવો ઓવો
તો તમે નિયમ કહી દઉં શરતના. હું
પૈસા આલું?
ગાડું
હાલ નહીં ઉભારો, પહેલા શરતના નિયમ વાપરી લો.
હા કો.
હા બોલો.
આપણે પેલી જૂની ઓયડીઓ રહી
ઓવો ઓવો જોઈ જોઈ
ઓ ઓ ઓ હા બરાબર.
તો એક બોરસલ્લીનું ઝાડ રહ્યું, એના નીચે હું દડો મૂકીને આવ્યો, બરોબર?
હા હા
આપણી બરડીઓનું કોઈ યાર.
ઓય રહી એના એ બોરસલ્લી ઝાડના નીચે હું દડો મૂકીને આવ્યો, બરોબર?
જોઈ જોઈ જોઈ. હા
એ દડો અહીંથી એકલા તમારે જવાનું ગમે તે ત્રણ જણને,
હા
હા.
તમે જે પૈસા આલે પહેલાં જાય, બરોબર?
બરાબર.
એ દડો જે હોય લઈને આવે ને એને હું પચાસ હજાર રૂપિયા દે.
ભાઈ કેટલું?
અલે આ પણ એક વાત તમને ખબર હે?
હા
તમે જગ્યાએ મેલીને આયા ને એ તો અત્યારે લાઈટો હોય
હા,
હવે સરકારે
બધી
એ હોય રે.
લાઈનો નખાઈ દીધી.
પણ રેહ ખરા એ પાકું, પણ બાકી કણ લાઈટો નખાઈ જઈ એટલે હવે બીક ના લાગે.
હા ભાઈ હોભળો, હું કોઈ ગોડો નહીં કે તમે એમની કોઈ પચાસ હજાર આલી દે હો.
હા હા
એ તો વાત સાચી હો.
બોલો, કોના પહેલા કોને જવું કાઢો?
કોક હશે યાર. હું જાઉં, હું પેલા હું જાઉં.
અરે જા.
તો લાવો દસ હજાર લાવો.
તો દસ હજાર, દસ હજાર બરાબર. એટલે હો વધારે તમારે
એ સો રૂપિયા ચમ કાઢી લીધા યાર?
એ હો વધારે હતા અંદર, એટલે અગિયારસો હતા, દસ હજાર હો હતા.
વધના હતા અગિયારસો હતા. દસ હજાર સો હતા યાર.
હા, આ તો હવે દૂધ લેવા થાય એટલે
હા હવાઈ પેલા કે ડોશીભાઈ ચાય નહીં મેં કર.
એટલે જ તારી યાર.
લો દસ હજાર. જો
હા
હા
ભાઈ તમે જો હવે જો દડો દડો લીલા કલરનો ઝાડ મોટું એના નેચર જ છે.
એટલે એવું મેલ્યું તમે એટલે. હા
જો હા જો.
હા એ પચાસ હજાર તો આવી મફત ના આપણે હું અધો દસ હજાર નાખીને પચાસ હજાર લઈને આવતો ઘેર શાંતિથી ઉજો ભાઈ. પચાસ હજાર લેવા જવા દે પેલા. તું પાર નવું લાય યાર તો જબર. શું મેળ્યો છે દડો આવો યાર, ગોતવું પડશે ને દડો તો યાર. તો મેલ્યો દડો શું કહેતા હતા યાર? તો કહેતા હતા મિલ્યો યાર. લાઈટો લાઈટો નખાઈએ પણ આ બધું અંધારું લાગે યાર હોય તો. કોઈક અવાજ કોઈક અવાજ આવે ને? શું કહેતા હતા યાર? યાર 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 બધું બીક લાગે યાર. એ પડ્યું યાર યાર લે પડ્યું.
હા, એક તો ડોહો જતો રહ્યો, મારા દસ હજાર પાકી જાવ. દત્તુભાઈ જબ્બર આઈડિયા આલી હારી હો, ત્યાં સક્સેસ થઈ ગયો હાર્યો પાવ. હા, હજી તો બીજો ડોહો ને ને બરોબર ને બીવરાવું આવશે જ નહીં ને, એકણ જ જતો રહો પાછો. હવે આબાન તૈયારી લાગે. હા હા,
બીક લાગે યાર, મને તો બીક લાગે.
મને તો યાર વાગ્યું. પણ કશું વાંધો નહીં, હું દસ હજાર હાર્યો ને પણ યાર તઈને તો યાર દસ હજાર હું હરાઈ બતાવું. તમે જુઓ ખાલી, હું તો ઘેર જઈને હુઈ જઈએ પછી તો હાલ જઈને બે જવા દે, દસ હજાર હરાઈ બતાવું છું હું ખાલી.
રમવા ચમ આયા નહીં રઘુ બાજુ યાર?
અરે હવે આવતા હશી જો કિયા દડો કોઈ વાત થાય નહીં યાર ભાઈ.
હજી એ
હા, થાય થાય.
તું બા તમે
હો
આવી ચાલો
તો યાર કેમ દેખો ના દડો યાર,
એટલે દડો તો જ છે યાર.
તમે કેટલું ખોલી ખોલી થાક્યો યાર હું તો. નહીં આ નહીં કઈ દડો દડો તો જીવ આ જ્યો, પણ હું તો ભોય ભોય શીખરી કે સારું અંધામ દેખાવ ને તમે તો કોઈ બોલો.
ના દાદા, દડો તો જ છે યાર, તમે હરખું વધ્યું નહીં હોય યાર. હા,
હું તો વાજ્યું જોજો હાથ વાજ ના નહીં મળ્યો યાર આપણને તો.
એ પડ્યા છો પડ્યા છો તમે. દડો રાખ ના લાઈન કેજો પેલા. પછી દસ હજાર જે હોવાના હો બેગુબા.
જ્યાં
બચ્ચો વાળમાં તો નતા પડે ને ભોય
એટલે ભોય પડ્યો તો જોજો હાથ
કોટો બોટો ના વાગ્યા હોય જીજો હાથી વાથી.
હાથ છોડાઈ ગયો મારતો યાર.
બોલો, હવે દસ હજાર તો જે હોવાના.
જ્યાં અને
તારી યાર
હવે તો
હું કહું
બોલો બોલો લે બુબા.
તો હવે દસ હજાર તો યુવાના હો કે જે આપણે શું લેવા દેવા, તો તમે જાઓ હું જાઉં.
અરે હું લેવા દેવા નહીં, આપણા ભેગું થઈને કેટલા પૈસા આવે ભાગમાં ખબર પડે
ભાગમાં નહીં આવતા આપણા હી, આપણે બેવાનો વિચારો કે ભાગની ચો વાત કરો હો.
એવું કરવું હોય તમારે જવું હોય ભાઈ, દસ હજાર લાવો ભાઈ.
તો.
જો
લે બુબા તમે જો એમ કરો.
તમે જતા પેલા
ના ના યાર તમે જો ને.
તમારે સારું રે અગુબા.
હા તો તો હું જઉં બરાબર, હાલવા જ પડશે, બાકી રાખો કે યાર કાલ સવારે આપી દઈશું.
લાવો દસ હજાર લાવો, હાલવા જ પડે ને તાની. આમાં શરતમાં બાકી, શરતમાં બાકી ના હોય યાર લેબુભાઈ, બાકી હોય યાર તો રમવાની મજા ના આવે આપણને શરત.
વાત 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 સાચી, મજા ના આવે.
અલા
પૈસા લો. એ હું કહું તમારે પૈસા જોઈ
હા લે પૈસા તો સી યાર ભાઈ, મારા પાસે મેં છે પૈસા તો,
હા તો
તો લાવો કે યાર.
પણ આ તો બાકી રાખી દો.
હાલ દો ને તાન
સવારે પેલા કરિયાણાના એ પૈસા ભરવાના હતા ને એટલે એ ભરી જોયો આમ તો.
પણ યાર તમને દસ હજાર ના પચાસ હજાર આલો, જો ખાલી લાવો દસ હજાર લાવો. જો
લોટા દસ હજાર રૂપિયા આવી નહીં લો
ગણી છે.
ઓકે ઓકે, જો જો
લો તાન હું જઉં હોગવા દડો દડો લઈને આવું છું.
યાર મને તો દડો ના મળ્યો તો ના મળ્યો, પણ યાર મોકલું માથે કેમ ફસાવું દસ હજાર હરા હરા યુવાન તો પક્કો દડો ના મળતો.
હા
જો તમે જોઈએ
હા હું દડો લઈને આવું હાલ.
હા,
આવો લેતા આવો લેતા આવો
ઓ
દડો લેતા આવો, દડો લેતા આવો.
લેતા આવજો બાવ દડો વખત ના મળ્યો.
દડો તો હોગવું જ પડશે, પચાસ હજાર રૂપિયા જીતવાના એ. ભલે ના લાલપલા તો પાછા આયા, આપણે દડો લઈને જ આવવાનું, દડો લે આવો અને પચાસ હજાર રૂપિયા લે આવું, આપણું તો કામ થઈ જાય. લે બુબા હોય કોઈ અમે જઈએ, હું લે તમે જો અમે નહીં લાવીએ એવા, આપણે હોજી લાવશું દડો તો. અરે બોલ્યા કોટા ને બોટા ઘાલાય હોય કે જુઓ કે ક્ષેત્રમાં ક્ષેત્રમાં દડો હંતાડ્યો દડો હોકવા દો ભાઈ, કેટલો દડો છે?
બીજો ડોહો ને આવી ગયો. બીજા દસ હજાર પાકી ગયા એટલે વીસ હજાર ટોટલ થઈ ગયા. હવે મને લાગે ત્રીજો ડોહો આવશે, એને બીવડાવો. લેબુમાં બાકી. બીજો ડોહો તો નાહી ગયો, દસ હજાર પાકી ગયા બીજા. મને હંતાઈ જવા દે પાછો. ડોહો હાલ જ આવશે મને એવું જ લાગે. હ, મને પાછો હંતાઈ જવા દેજે, જગ્યા હારી. હ,
હા, ભત્રીજો જતો રહ્યો યાર.
ઓ યાર, જતો રહ્યો તો.
ખાવા જેવું લાગે.
હા
એ બોલતે
આવો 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 આવો.
અગુબા, દવા લઈને આયા કુ?
બોલો બોલો ભાઈ. એટલે આ દડો યાર, તો દડો લેવા છે પણ મને દડો ચડ્યો નહીં.
એવું
ઓહો,
તમે જતા તો ખરી તો.
એટલે કમ્પ્લેટ જો તો યાર, પણ
હા,
દવા નહીં જડે નહીં?
દડો મને ના ચડ્યો.
હા તો મને ખબર, દવા નહીં જડે તો.
દડો તો જ પડ્યો યાર.
અલ્યા તમે બે હસો તો મને કોક દાળમાં કાળું લાગો. હું કે સાચી વાત
એટલે ભાઈ અમે દાળમાં કોઈ કાળું નહીં, પણ અમે હોગવા ગયા, અમારી વસ્તુ મળી
હા,
મળતો નતો.
નહીં, બરાબર?
હો યાર.
પણ દડો, હા,
ના, તમે હસો મને હસવું આવે યાર, તમે
ના ના,
આવડો આપણો દડો તો તો જ છે યાર.
જબ્બર કોક કરો.
હા
લેબુભા, દડો કોઈ કોઈ લઈને તો જવાનો નહીં.
હા
અમન દડો ચડ્યો નહીં. હવે તમારો નંબર છે ભાઈ, તમને ચડ્યો તો તમારો કિસ્મત.
લાવો દસ હજાર આલો ભાઈ, જો તમે તાર.
હારું હેડો, જે હોય એ દેખા જાયગા.
હા, તો લાવો દસ હજાર રૂપિયા.
એટલે આગુભાઈ બીવા લાગે.
લ્યો તાન બરો, જય માતાજી.
દસ નેકળો નેકળો.
નીકળો હું.
નેકો નેકો ફટાફટ.
લઈ લઈને આવજો બાર દડો.
હા,
ઓવા
દસ બીજા આવી ગયા.
આગુબા શી મજા આવી આમ?
બોલો, મજા આવી ગયો, મજા આવી ગઈ.
બરાબર મજા આવી તાણી યાર.
દાળમાં કોક કાળું તો લાગે જ છે, બાકી એને બે દડો લીધા વગર નહીં આવે ને એટલે પક્કા પાયે કોક તો હોય જ ઘણું. અને એ તો બે પુષ્કરણી આપણે છો બીકણી એ, બાકી ગમે તે હોય પચાસ હજાર તો લેવા જ છીએ આજે. એટલે બે એમને સમજી લો કે એ બંદા એમને બે પહાના આવી પચાસ હજાર લીધા વગર. ઝાડ તો હારી જ કીધું તું, જે હોય એ દડો દડો તો અહીં દડા તું તને વધવા હું આવ્યો પચાસ હજાર લેવા નહીં દડા. લે આ પેલા ચેમ તાર દોડીને આવતા રેલા કોઈ હતો નહીં હોય. અલે આ યાર દેખાતું નહીં, કેટલા ઝાડી હોય આવો. અલે આ ઓલે આ બોર્ડ ચાલી કીધું તું, પેપડો નતો કીધો. હાય જે હોય દેખા જાય હું. અલ્યા તારી મને બીવરાયો. અલ્યા એટલે મને જબ્બર હલવાયા હું. આવું તો બાપ અરે એમને એમ નતા કરતા હો, બધું પાક્કા પાયે જ કર્યું તું આને. હવે મારો આમ દસ હજાર હાલવાની એમ મેકલવાઈ તો કણ શું કર્યું તું કે
આયા આયા
લેબુબા
દડો લાયા
દડો દડો
દડાની હું વાત કરો, કોઈ કીધા જેવું નહીં રાખ્યું.
કેમ?
હારી જાય ને તમે ફટતું હોય બધે બધા.
અલે આ દસ હજાર હું તને બીજા આલ્યું, તું જઈને બતા ખાલી
હા તો હા લાવો દસ હજાર લાવો લાવો
દસ હજાર લે, મારો ફોન રાખ.
હું જઈને બતાવું બરોબર?
હા
હા
તારું લઈને આવું.
પણ આટલા બધા ઓફર કેમ?
ઓય યાર.
તમને તમે બે જ્યાં ને
હા
તો
નહીં જેવું તમારા અંગાત થયું ને એવું જ મારા અંગાત થયું યાર.
ના
હા
શું થયું એવું તો થયું યાર?
હોય
ભાઈ તારા મારા વિશ્વાસ ના હોય ભાઈ, તમે પેલો આયા તો રઘો,
હા
હા
એને બોલાવો
હા બોલો.
તો બોલાવો ભાઈ,
એને એક તમારે તાર તાકાત હોય ને એને બોલાવ,
અને એનો દરો લઈને આવશે, તમારો વિશ્વાસ થઈ જાય ને.
હા હા
તો વિશ્વાસ થાય અમાર.
લગાવો ફોન લગાવજો તમે રઘાન.
મારા બાજુ ના હોય નંબર.
હશે હશે યાદ ચલાવો.
અરે લગાવો કે યાર રમત સર,
નંબર યાદ આવે મને તો લગાવો કરતા નહીં યાર.
ઓ યાર
હું
એટલે આ
લાગ્યો?
મારો યાર ઉપાડવા દો.
રિંગ જાય છે યાર.
હલો હલો
હા દત્તુબા, હા
રઘા, આપણે ક્યારે ને શરત લગાવી હોય આવજે યાર, અમે બધા તાપતા હતા તો.
કોઈ પ્રોબ્લેમ તો નહીં થઈ ગયો ને?
ના ના કમ્પ્લીટ કમ્પ્લીટ બધું.
સારું તા હું આવું હડો.
હા તું આય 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 ભાઈ આવો બરોબર.
એ હા
તમે વિશ્વાસ છે ને દડો લઈને આવશે તો, એ લઈને આવશે તો જઈ તો વિશ્વાસ થાય ને તમને.
હા બરોબર. હા બરાબર. હા હા વિશ્વાસ હા
તો થઈ યા
આવા
તો થાય ભાઈ વિશ્વાસ હો. નહીં લાવો તો આપણા વિશ્વાસ થાય નહીં. અને પછી આપણે અમારા આલેલા પૈસા ને અમારે પાછા
હા
પાલ
પાછા લઈશું.
આલવા પછી તમારે.
હા હા એ તો લઈને આવશે તો ભાઈ પૈસા આવતો જ હશે અરે.
દસ હજાર લઈશું.
એ લઈને આવે ભાઈ પૈસા તમારા, અને ના લાવે પૈસા અમારા પાછા અમારે આપી દેવા
હા હા તો
દત્તુબા બોલો,
પડે.
કે આવ્યો તમારે રઘુ?
શું હતું કો?
ભાઈ આપણો ઓય ઓય
રઘુ આવ્યો.
આબુ પડશે એ કણ?
ઓય ઓય આવું ભાઈ શરત ના નિયમ સમજાવી દઉં.
હા જો
હા સમજાવો ભાઈ.
બપોર હવે એનો દસ હજાર મળો બરોબર.
બધા વચ્ચે
એટલે તારે મને આવીને એમ કહેવાનું તો કે મારે શરતમાં ભાગ લેવો, દસ હજાર રૂપિયા રાખે બરોબર, દસ હજારના પચાસ હજાર તારે તને તું અને મને દસ હજાર આવે ને એટલે તું જજે હોધવા દડો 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 તો ચો મૂકે તને ખબર ને આપણે, તો હવે લઈને આવતો રહેજે તું.
હમ હમ ભાગ લેવો બરોબર બરાબર બરાબર, એ તો મને ખબર હ. હા એ તો વાંધો નહીં, હું લઈને આવતો રહ્યો હાલ જ.
એટલે ઓન વિશ્વાસ થઈ જાય યાર, સમજ્યો ને?
એ સાચી વાત હો.
કે ચડી બે આવી મારા ઉપર તારે કે તમે દડો મૂક્યો જ નહીં.
એવું હો? એટલે આપણે હાલવાનું તો નહીં થાય ને?
ના ના હાલવાનું તો ના થઈ.
એવું હોય તો તો વાંધો નહીં.
હા ત્રીસ ત્રીસ પડે
લાવ ત્રીસ પડે કોમ થઈ ગયું.
કોમ થઈ ગયું.
હા
સમજી છે નિયમો, સમજી ગયો?
હા સમજી જો નિયમ બધા.
હા તો હાલો જય.
એટલે એ દસ હજાર બરોબર, દસ હજાર તમે આપશો ને આપણે પેલું ખબર જૂની વારી રહી પેલી ઓયડી,
હા, દસ હજાર.
ઓ જૂની પેલી ઓયડી કણ
ઓ એ બોરસલીના ઝાડના નીચે દડો મૂક્યો અમે, એ દડો લઈને આવવાનો તમારે.
હા,
એવું હે?
ઓ
અહીં તો ચો બીક લાગે એવું હોય તો લાઈટો બાઈટો બધું હ.
એ તો બધા આને એવું જ કહેતા હતા, લાવો દસ હજાર લાવો, હારવા જ પછી તાની યાર.
દસ હજાર આલવા પડશે. એ તો સારું કે તને ઘેરથી લઈને આવ્યો હું તાણ પડા હતા તે ગુજામ.
હા બરોબર, લાવો તાન દસ હજાર ના પચાસ હજાર.
લ્યો તાન દસ હજાર. એવું હે?
ઓવે જો, ઓવે જો જો,
પચાસ હજાર હાલશે તમે?
રઘુભાઈ જા વળી.
અરે બધા તો ફેક ફેક કરતા હતા પા.
તો હું જઈને આવું તાન દડો લઈને.
આવો જો જો, હા જો
હો
ના ચાલે, ના ચાલે,
જાઉં હું થોડો પીવો,
જો ના તમારે ખબર પડે.
હા
હું જઈને આવું તાન.
ઓ ઓ જો
જો જો.
શરત તો અમે જ જીતવાના છીએ. આ ચેવા બીવરાયા યુવાન. તો મને તો કોણ બીવરાવાનું, મને તો કોઈ બીવરાવાનું જ નહીં. દડો તો મને ખબર હે ચો પડ્યો હો. બોરસલની નેચ જ મેલ્યો હો ને. આ તો દત્તુભાઈ બે જણા અમે આઈડિયા કર્યો તો દત્તુભા સારી આઈડિયા કરી હો. મારે તો કાલ હપ્તો ભરાઈ જાય ને બધું ભરાઈ જાય. હવે ખાલી દડો લઈને ઈવન બતાવી દો એટલે મારા પૈસા આવી જાય અડધા. ત્રીસ હજારમાં મારા અડધા આવી જાય. આ દડો લેવા માટે એને આવતા હતા પણ ઈવન ખબર હે કે આટલા ભૂત છે. એના બીવાઈ બીવાઈને જતા રહ્યા. બીવરાવા વાળો જ હું હતો ને, પછી બીવાઈ જ જાય ને રે. દડો તો આ રે જોયા, આ સીડી ના ચડવા દેવી હોય ને. આ દડો નહીં, આ જોજો દડો સતો ખરા કમ્પ્લીટ. હવે મારે જઈને ઈવન બતાવવું પડશે કે આ દડો નહીં. હવે જઈને એકમ બતાવી દઉં ઈવન. એ તો જબ્બર બીવાતા હતા પેલા તો, રાંભા તો કેવું ગુલેટું ખાઈ ગયા હતા. હા મારા કોમ થઈ જા. કાલ હવારે હપ્તો ભરવો ને ઉતરે ને આવે મારા પેલા પતંગ આવી જાય ભોણિયા. હાય
દત્તુભાઈ, આ ભાઈ રઘુ દડો લેવા જો,
હા
હા,
એ દડો લઈને આવશે.
ભાઈ ને પૈસા જીતવા છે તો દરો લઈને આવશે. તમે તો
ના લાય કરે, ના લાય કરે.
હવે તો હવે ભગવાન જો ને યાર, દરો લાવશે કે
ના ના, વાંચ્યો તો
એ તો ભાઈ એની કિસ્મતની વાત છે ભાઈ.
નહીં લાવે. હા હા,
દત્તુબા આરે દડો હતો જોજો.
હે, આવ્યો આવ્યો.
આ દડો નહીં, એ દડો યાર લો.
અરે અરે દડો તો
ના, બતાવજો બતાવજો બતાવજો.
અરે યાર હા યાર જી કરો
આ પેલા બોર સલ્લી નેતા જ પડે તો હું.
તા ન લો. હવે વિશ્વાસ થયો મારા ઉપર?
હે
વિશ્વાસ તો જોઈ યાર. હવે લાઈટ દડો લાવે એટલે વિશ્વાસ થાય જ ના મને.
હવે દસ હજાર પાછા નહીં મળી તમને.
અમે ત્યાં દસ હજાર તો હવે
ખોયા.
ખોયા
ખોયા અમે તો.
દત્તુબા મારા પચાસ હજાર તો મળશે ને મને.
હા પચાસ હજાર મળશે યાર, તને હાલ દઉં યાર,
તો લાવો બધાનો હોમું લાવો એટલે લાગે યાર.
વ્યવહારમાં હાલ દઉં.
મેં દસ હજાર તમને આલે.
અરે આ તો મોટી મોટી ફેંકતા હતા પા.
અગુબા,
હા
આ નહીં દડો
પૈસા ખોયા આપણે.
પૈસા ખોયા. હું તો જવું યાર, મારે ઘેર જવું હવે.
આ પૈસા આપણે આવી ગયા. મેં ઘેર જોઈએ યાર, ઊંઘવા જવું તો યાર.
ના, હું તો મારે તો ઊંઘ આવી, હું તો જઉં ઊંઘવા જવું મારે તો હવે.
અરે પૈસા આવી અમે ઘેર જઈએ હોય યાર.
બે બે
ના ના, બસ અમે તો હારી ગયા.
ના ના, અમારે તો જવું ઊંઘવા.
તાકાત ના હોય શરત ના લગાવાય.
તમારે જવું હે?
તમે બધા બેહો.
હા તો જો તાન તાકાત ના હોય ને લેબુ બા તો શરત ના લગાવાય.
આખી જિંદગીથી હારતા ને હારતા જ આયા હું બધા.
હા તો ઘેર જો, ઘેર જો, ઘેર જો.
બેવા દો કહીએ પણ બેહીએ નાખું અમે તો.
ના ના ઘેર જો. ના ના અમારે તાપણી કરવી છે યાર.
હજી બીજી લગાવી શરત? હું જઉં પાહો.
મને જીગર કહેવાય, તમારે તાકાત જ નહીં યાર શરત લગાવવાની. ઘેર તારે જો બિકુન
હાય, મારા તો બહુ પૈસા આવી ગયા
બિકુન બિકુન.
તાન.
હો.
હા
પચાસ હજાર રૂપિયા આયા, દસ હજાર ના હાટે જુઓ કે
હા વાહ, આયા આયા રઘુ જતા રે ને પેલા. જો કેવું માઇન્ડ વાપર્યું આપણે.
જતા રહે રે. જબ્બર માઇન્ડ વાપર્યું તમે તો.
તાન તા લાવો અડધા.
લ્યો અડધા તમને આલ લ્યો. જબ્બર માઇન્ડ હતું હો દત્તુભા.
તાન માઇન્ડ એટલે આપણું માઇન્ડ એટલે
મારે તો કાશું કોમ થઈ જા પાવ.
એ બધા ડોહા ગોડા હતા બોલો. આ તું તો શું બોલે તે બીવાય બીવાય ગભરેલા ગભરેલા આવતા હતા યાર.
જબ્બર બોલતો નતો હું.
ઓ
એ તો એકબીજાને હરાવા છે એટલે કીધું નહીં હોય હોય ને એકબીજાને.
હા, એટલે આમાં શું થયું તું તો કેજે મને.
એ તો જબ્બર એ આયા ને દડો લેવા, તરત મેં ખાલી બોલે ને ખાલી હું એમ કરતો હતો ને તે પટ્ટી મારીને પડ્યા ભોય.
હા હમ હા હે હે પેલો પેલા રોંભા કે મને તો વાગ્યું હોય એમ કહેતા હતા.
એ તો જેવા આયા ને એવા ધૈબ દે ભોય. અંગુ તો જબ્બર દોડ્યા હતા, ઊંધી પટ્ટી પટ્ટી દોડ્યા હતા.
પડી જાય યાર, તારા થોડા ગભરાઈ જતા એ રહ્યા.
લેવ મારે તો કાલ હપ્તો ભરાઈ જા બરોબર.
તાન હેડો તાન. હવ હવે આવી.
અને મારા તો પેલા ભણિયા પતંગ લાવો ઉતરેણ આવે ને તે પતંગ એ આવી જાય હોમાં તો.
હા તાન હેડો હવે તાન ઘેર.
લેવડો તાન જઈએ તાન જબરજસ્ત હું યાર.
શું માઇન્ડ શું માઇન્ડ હતું આપણું? તાન હેડો તાન.
લે બીજું કોઈ કોમ હોય તો હું ફોન કરે બરોબર. હવે આઈડિયા લાવતા રહેજો પા બરોબર.
હા આવા આઈડિયા આવા આવતા જ રે લૂંટવાના.
હા, લૂંટવાના ધંધા જ કરવાના આવું કીધું.
તાન હારું હેડો, હારું હેડો.
સારું હળો તાન.